Audio Jungle.
મારે જાવું મારે ખટોણા જાવું મારે ખટોણા જાવું મારે મકવાણાની સસીવાળાની.
જીવા ભુવા, રોમા ભુવા, અર્જણ ભુવા, ખૂબ હારો બોલો, ખૂબ મજા બોલો. આ વાડે વસ્તીએ ખૂબ હારું બોલો. હું ખેતાની મેલડી ખૂબ મજા બોલી રહી છું. હા, મારો પ્રભુ ખૂબ મજા બોલી રહ્યો છે. આ દીવાનો રોમ ખૂબ મજા બોલી રહ્યો છે અને આ રાવડાના ભગવાન ખૂબ હારું બોલી રહ્યા છે. ગરધણીઓ ખૂબ મજા મજા ને મજા. મો ખટાણાની મેલડી ખૂબ મજા બોલી રહી છું. આ નેવડે
ભલે મારી રબારીના લેખની મેલડી ભલો.
હા ગરધણીઓ ધંધે ને પૈસે, ખેતી ને વાડી, બાળે ને ગોપાળે ખૂબ મજા મજા ને મજા રે એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા ભાઈ. હા, મારો ભગવાન ખૂબ સારું બોલી રહ્યો રોમભાઈ. મો જીવા ભુવા, હું મેલડી છું બાપા. મોડિયાથી કરીને વાઘરી સુધી હું માતા છું, પણ ખમા બોલું અને ખમા કોમી નહીં આવા જો ગરધણીઓ કદાચ પોચ ભૂલ વેર્યા હશે તો કાલ હવારે દાડો ઉગશે અને મારા રોમને ચોપડે મળાઈ જાય. આવું મારા દેવના પ્રભુ બોલે.
હે મેલડી રમે રે વીરા મેલડી રમે પાવન્યા સો
તારી દોડીએ ખૂબ મજા, પાવળિયા ખૂબ મજા, ગરધણીઓ ખૂબ હારું અને ખૂબ મજા બોલી રહી છું. પણ દીવા ભુવા, હું મેલડી છું, રબારીની માતા છું બાપા. પણ એમ હું બોલું ગરધણીઓ કદાચ એકડ હશે કા સો એકડ હશે, પણ કોક છીણે હરખાઈ નહીં આવતી હોય. પણ આજથી બાર મહિના થાય અને તમારા કટમ કબીલામાં કોક ખોડે હરખાઈ ના આવતી હોય અને ચારે છેડા હરખા નતવાણો તો મારો નોમ મેળડી નહીં વગાડ પાવળિયા માતા. એ પ્રભુ, એ અર્જણ ભુવા, મના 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 બોલું. હા અર્જણ ભુવા, આ તમારી ભુવા પડીએ કોઈ દાડો ભેળ પડાવજો, મારું નામ મેલડી વગાડ પાવળિયા માતા. પછી ખટોળા કદાચ જગતમાં ફરજો, દુનિયા ફરજો ને કોઈ દાડો નમતી તોલાવા દેજો. મો ખેતાની મેલડી બોલો અને તમારી સધી બોલી રહી, તમારો કળનો દીવો બોલી રહ્યો બાપા. નમતી કોઈ દાડો નહીં આવે, નહીં આવે, નહીં આવે. આ હું માતા બોલી રહ્યો. કોઈ દાડો દીવા ભુવા નમતી તો નહીં આવે, આમ હું માતા બોલું. અને મારા દેવના ભગવાન બોલી રહ્યા રોમભાઈ.
તારો વિશ્વાસ હે
પછી મોમા ભણિયાની માતા છે અને હાચવજો બાપા.
ગોતી દે ના તો હોનાનો છોકરો હોના ગોતી ને.
હા, એ બનાવશે એ જ બનશે. ગોમે ગોમરા ભુવા ધોણે ઘરે રાશે ભાઈ, પણ એ બનાવશે એ જ બનશે.
પડી
બનશે નહીં. હું મેલડી માતા કેમ ગાઉં?
હા ભાઈ, મેલડીની વાત.
અર્જણ ભુવા એ બનાવતો છે, જેનો દીવો બનાવે એ જ બને બાપા.
મળી
બીજા કોઈ દોડવા આવે અને કોઈ કે એના કહેવાય ભણતો નહીં. રોમભાઈ, રોમા ભુવા, દીવા ભુવા દોડીને ઘરે રાશે બાપા.
બાપુ
પણ હાચવશે તમારો દીવો દીવે હોર રાખ.
મળી મળી
ભરતભાઈ કરમટા કદાચ તમારો હથવારો કર્યો છે તો ગોડું તો નીકાવું હું માતા હું ભાઈ.
બાપુ મળી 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 કેમ
પછી મારા ભુવાના ગરુ બધે લોઠાય જેવા તેવા નહીં મકવાણા દે કોઈ બીજા નથી.
હાચું
અને એનો હથવારો રામલ ભોપારો વીરુ સગદા ભોપારો હથવારો તો હું ગોડું તો નગાવું રોમા. આ તો કળજગ છે બાપા, ઉનાળુ વાંચશે, શિયાળુ વાંચશે, હાથે દસરો વાંચશે અને વીજળી કડાકા લેશે ભાઈ.
બાપો હાજર બાપો.
પણ કદાચ તો મારા દીવે હોટ રાખજો અને બરાબર વીજળી કડાકા લેતી હોય રોમભાઈ. હંસ ભૂલે સરવર કોણ ભૂલે બોંદરું, પણ મુન ભૂલું મેલડી મારો નોમ માતા.
બાપુ મેલડી બાપુ
અને અઢારે આલમમાં વિયમો જેવા વાળી માતા હું રબારીની માતા છું, પણ વિયમો હું અઢારે આલમમાં જો જગત એમ એમ રબારીએ નથી બોલાવતો ભાઈ.
મળી મામા મા
મેલડી છું. અંધી દાડે દારૂ પીવું અને બારે બુઢિયાનો પીન કદાચ હું ભોગરી તો કદાચ કદાચ
અરે મા ઓહો
મારા રબારીઓ ટેમ્પો ટેવાયેલા છે, હું રબારીની માતા છું.
મા મા તું તો મારું માવતર મળી
પણ તમે જીયા ગોમના છો, શું નામ છે એ તો મને મેલડી ખબર નહીં, પણ તમારે ભાઈયા ભાઈ એમ હરખાઈ નહીં.
બાપુ મા તારો કાળા મોઠાના મોનવી હું બોલાના બોલા બોલા કાલ હવાર દાડો ઉગતમાં.
એ ઓ મારી લાડકી માતા ઓ ઓ માં વેળા બની છે કેમ બન્યો? એ માં સંત ગભરાયો, મારી સધી પહોંચ્યો પાટણ વાળો ગભરાયો. સિદ્ધરાજ સોલંકી દેવાના નમાયો, મારી સધી હોના નવે કળશ ભાળેલા. માતા કરતા તો મારી લાડવાઈ મારી રાવણે.
ખમા
બાપુ શીખો બાપુ
હાલો બાવળીઓ હાલો ભગવાન ભલું બોલે.
મામા ભાઈ ભુવાજી વાળા માઇક નો થોડો અવાજ વધારે મામા માળવો છે.
હે હાલો ઘરધણીઓ મારા બોલું છો વેળાની ગરવાળી માતા છું. હે
મામા
હાલો મારા બોલું ઘરધણીઓ બેનલ તમારો બાપરીઓ છે તો દાડે ઉજે સધિયાની જો. હે રામ તારું રાવણા તારું દીવા ખૂબ મજા બોલી છું.
વિશ્વાસ છે માતા.
રાવણામાં મજા બોલી છું. સધેના ફૂલ વળી રહ્યા છે. એ ભો બાવળીઓ મો માતા છું. હેતે ગાદીએ એ ધડદાવ બોલું છું, મો માતા છું. જય પ્રભુ. મો સધૈયાની છો લોહાણાની એ માતાની છો રામ રામ છે.
બાપુ સધી બાપુ
ગરુવાળે અમે આ ભગતની માતા છો. હે પ્રભુ, તારું મજા બોલી છું દીવા પાવળિયું મજા કું છું. આજ તો આંખ વાસીને ઘરે હોનાનું ફૂલ અને ભો પાવળિયું રાધી થઈને ઘેર દાદો આવું બોલું છું. પેલાની માતા છું. ખૂબ મજા બોલી છું. બિલોલ ખૂબ એક કામ આદમી છે આવું બોલું છું. હું સધઈ કરી આવ્યો આવું બોલું છું.
મળી
કોમ ધાર્યું છે, આવું બોલું છું. હો, આવું બોલું છું. પોતથી છે ને બાઈ સપનામાં આવી હતી. આવું બોલું, માતા પાસે મેળો આવ્યો છે તો તો વેળાની માતા આવી છું દીવા. આવું બોલું છું. ખૂબ દારૂ સોનાને સોનાની ગોદાળી ફૂલ મંગાઈ જાય છે. આવું બોલું છું. કોઈ આડું થાય, કોઈ અવળું થાય, હું સઢી બેઠી છું કણ ભોની દીવા. આવું બોલું છું. ખૂબ મરા મરા ને મરા, પણ ખૂબ લાજ રાખશું. સોનાનો હુરજ ઉગશે. આવું બોલું છું. હા, આ તમારું વાપર્યું છે ને હું સઢી લાવવાની ગયો છે. આવું બોલું છું.
ખમા
ખૂબ મરા મરા ને મરા, ખૂબ લેર બોલું છું. ખૂબ રાવણ ભવાની માતા છું અને ગરુવાળી માતા છું અને સુરદા ભગતની મેલડી આવી છું.
મડી
પણ ખૂબ લાજ રાખશું, ખૂબ લાજ રાખશું. આવું બોલું છું. તમારી ખૂબ મજા કું છું.
મડી
ખૂબ મરા મરા ને મરા, આ વેળાએ માતા કું છું. ખૂબ મજા છું. ખૂબ લાજ રાખ. રાવણ માતા છું. તમારી બીજો ખૂબ આવડું રાખે ને હું સધી આવડું કરી આવ્યો. આવું બોલું.
હિસાબે માતા.
ખૂબ મરા મરા ને મરા અને ભેળી છું. આવું બોલું છું.
મડી.
આ હેતથી આજ્યો છે તો હું હેતના ફૂલ વેરો છું. ખૂબ મરા મરા નાતન ભુવા, ખૂબ મરા મરા નિર્મળ થઈને ગાદી રેરે આગેવન છે. આવું હું સધે છું. આવું બોલું છું. ખૂબ નિર્મળ થી રેરે આવું બોલું છું. પરંપરા પાળ્યો. આવું બોલું છું. કાકા, મારે સધીને તો કોઈની બાજરી ખાવી નથી.
હાચો.
ખૂબ મરા મરા ને મરા.
મો વિહેજ બોલો ભાઈ. રબારીઓ, આ ખેતરમાં આંકડા ઉજ્યા, બોડી ઉજી, વાડીઓ પડ્યું ભાઈ. આ ખેતર તો મારે ભુવે તો ભાઈલું નતો, મય માતાએ નતો ભાઈલું. પછી આ ખેતરમાં તમારી કોઈ હો નતો. હા, હો બોલો એટલે મો રબારીઓ માતા આવી ભાઈ. તમને તો કે તમારો ખેતર ચાલીસ વીઘે કે સાઠ વીઘે ભાઈ, પણ તમે ધણી તમે ધવેરા ખટાણા હો નતો ભાઈ. પણ તમારી સધી એન દાડે એના ખટાણાની કળજી વાળી હતી ભાઈ. હા, હો બોલો લા રબારીઓ માતા આવી ભાઈ. એટલે બાજા ગોટા અને ઘરમાં અને ચેને નાના માઈતી, ચેને નખું જ જોતો ભાઈ, ચેની ભીડી ગલી હતી ભાઈ. હું માતા હો કેવો ભાઈ હવે ભાઈ. પાવળિયા ભુવા, તમારી મારા આમી નજર છે એટલે દાખલો મારો ભાઈ. હા, પણ ભાઈ તમે ભુવા નબળા હશો, પણ આ બાઈ નો વહુ ભાળી માતા સધી આવી ભાઈ.
ભુવા રોમા ભુવા, તમે તો લબરા કે હું માતા કોઈ કહેતી નથી ભાઈ, ભલાવો ભાઈ.
મળી મળી મળી
પણ ભાઈ કોઈ બી નો ઓતડમ દીવો જળે ભાઈ, ઓતડના દીવા ટાળો જે ઉપડતો નથી ભાઈ. તમે અમુક તો એમ કે અમે દાડા ઉગે પૂજા કરા, પણ તમારા ઓતડમ જ સોરે ભાઈ.
મળી.
બસે ભાઈ પહેદો રબારીઓ સધી મજાક કરે, તારા મનમાં બે વર્તા પડ્યા, સધી પૂરા કરશે. તમે ભાઈઓ બી રબરા રહેલો ભાઈ, એટલું કેવું માતા ભાઈ, તમારા મનનો બે ભાઈનો વર્તો પૂરો કરશે માતા. હા, હું કેવો બીજો ભાઈ, મને તો ચાર પૂછ કેતા આવડતા નથી ને અગિયાર કેતા આવડતા નથી ભાઈ.
મળી. વિશ્વાસ.
હું કેવો રોમા ભાઈ, અરે કેવરાવું હોય તો કેવું ભાઈ, ખમાન મદાદ કેવો ભાઈ. પછી આ હોકડમાં ધણવા આવી છું તો આ ખટણાને ઘરે તો હું માતા જ મદાદ કેવો ભાઈ. તમારા ફૂલ હવાર વેરાઈ જાય છે, જેવા હરખથી આયા છો. પછી ભાઈ ભુવા મારે એક દાખલો મારો હોય, મને વધાવો આલે તો તમારા હાથમાં કે આલો તો કેવા જીશે તો કેવું નકે ને કેવું. એક જ આયો વધાવો છો તો ફેર આલો લો તો. અરે જો પાછા ના તમે રોમા ભુવા પડતા હોય તો જ વધાવો આવશે ભાઈ. તમારા મનમાં ભીતરમાં ઉતરતું હશે તો જ. શેર ભાઈ હો બોલો ભાઈ. અમુક તો એમ કેતા કે ભુવા આકવાય છે ભાઈ, હાથમાં કણ ને આલી કી હું વિહે ઉપડો ભાઈ. ભાઈ હો બોલો રબારીઓ, પાઠમાં નાખો ને અમુક તો એમ કે પાઠમાં નાખીને એમ કર્યું તમારા હાથમાં આલો. પછી આજ તમારી માતા સધી એમ કહી રહી ભાઈ, રીવી તમે આજ વધારશો એવી વધારશો તો આ નિશાન બે વધાવા આલીને બોલો ભાઈ. આજ તમે એને બોધશો ને કાબુ કરશો એટલી થશે, પછી તમે બાર મહિને કાબુ કરશો તો સધી નહીં રે તમારે. હસો આવ્યો દાખલા નિશાન રમ્યામાં મારો ભાઈ ના, પણ આજ કરજો ભાઈ. હવાર તમારા તેલ ફૂલ સડે ભાઈ, ઉભો હોભળજો એટલે એમ નિશાન મારો ભાઈ. જેવો તમે આજ કહેશો ને વધારશો એવી માતા તમારી સદી આજ ઊભી રહેશે. બરોબર, તમારી પાઠે પડશે, પરંપરા આ સદી હાસવશે તમારી. પણ ભાઈ આ તો લોબા દાડાય ભાઈ, એ વધાવા આયા.
તમારું ખાતું ભાઈ ભારી હે ભાઈ. મકોણા રબારીઓ, તમારું ખાતું ભારી હે ભાઈ, પૂરું થવાનું નથી. એવા તમે આજ એના કાઠી ચડ બોચો એવી આ સદી હું વિહેતની સાક્ષી ઊભી રાખું. રબારીઓ બે વધાવા આલી બોલો ભાઈ. પછી ભાઈ એક બીજો વધાવો આલો.
ભાઈ ટૂંક જ સમયમાં આપણા ટાઈગર નાગજીભાઈ શેરા આવી રહ્યા છે.
લો ભાઈ, વેણ છો ને સે ભાઈ, ચમ નથી તૂટતા ભાઈ? ઉડીની પાછો લાવ્યો રબારીઓ. આ ઘરની એક વધાવો કીધો હતો ને ભાઈ, તમારા હાથમાં પડતો પડતો પાછો લઈને કર્યો ને ભેળો.
રમવાયા આવો શીલી રમવાયા
ભાઈ તમે આજ તો ગમે તે ભાઈ ભૂવો ભક્તો કહેતા હશો, પણ આ ઘરધણીનો આ દેહ કોણ કોણ રાજો પોતડા રાજાય ભાઈ, દુઃખમાં ભાગીદાર છીએ માતા ભાઈ.
મળી
એક દાડો તમારો દેહ કો લાવશે, દેહમાં કે વિહેત બોલી એવો હરમ
સતવસને માળી
જે નોના માઈ રાતી માણસો મળવાના તા મરી જાય ભાઈ.
માળી માં
પછી ભાઈ એક બીજો વધાવો આલો. લો ભાઈ, શેર વધાવો ચમ નથી તૂટતા ભાઈ? તમારા મનમાં ઓરતો એક બીજો આ લમી બારા મોરતો પડ્યો તમારો ભાઈ. હું વિહેજ આવી રબારી એમ બોલો ભાઈ.
બાપુ વિહત બાપુ.
અને આવો મારી ઓ લાડવાઈ આવો. મારો અંતર વતેડાનો દેવ આવો.
હો ભાઈ હો બાબા ભુવા, તમે તો પાકું કરીને બેઠા હો ભાઈ, બરોબર? પણ હું આ સાક્ષી તમે નિચોડ મારવા આવ્યો દોડવા. તમે તો ગરધણી મકોડાના ખટના દોડો ભાઈ. રબારી હું વિહે કેમ બોલું? ફેરો ભાઈ, હું એક દાખલો મારો તમને. બેહેરો ભાઈ વિભો ખો એમ માણસો એમ કે મેં ગરધણી શું નક્કી કર્યું, બરોબર? મજાક કર્યા ને જીવા લઈ તો બેન કરવાના તો આ મનનો વર્તો તમારો આ સદી અમે વધાવો આવેલો છે તો તમે બારો વર્તો પૂરો કરશે. પછી ભાઈ તો બીજે વધાવો આવે. હાલો ભાઈ, રાજી હોય તો હો કેવો ભાઈ તમે ભાઈ હાથ ઉડે થોડા ઘણા હો બોલો રે ભાઈ, માતા આવ્યું ભાઈ, તમે હાથી આગળ થોડા કર્યા ભાઈ. હો બોલો ભાઈ, હું તો દસ હજાર કેમ સોની ઘણો નહીં ભાઈ, પેલું બોલી હતી.
મારી જો હરિયાવળની દેવી આવો તો તારે વગાડ્યા
આ કણ આલવા તો ચમાઈ ભાઈ.
પડશે ભાઈ.
બેહો, મને બે બોલ કહેવા જો ભાઈ, તમે રાજી હોય તો
અરે રે
બેહો ભાઈ. મને હમણાં રેડીનો શોખ નથી, મારા તમારા રાવણાનો શોખ છે
મામા
ભાઈ. પંદર વીસ મિનિટ તો તમને રાવણા રાજી કર્યું, હવે કલમ ચમ જેવા આવ્યું ભાઈ? તમારે નિશાની પોખવા કલમ જેવા આવી ભાઈ. આટલા પુરાવા મળ્યા હશે તો તમારી માતા ચેક ખોમી મૂવી જ નહીં રહેવા જોઈએ. પણ ભાઈ કાઠા રહેજો, ખૂબ દબરા રહેજો, નિકીમ રહેજો ભાઈ. એનું વેણ હોય ને હસવજો, એ આગળ ઓકળી કરજો મત ભાઈ. તમારા ઓતડા હોભળશે ભાઈ. પાવળિયા મજા કેવો ભાઈ, તો મને ઓળખી છે
બાપો વિહત બાપો વી બધાડી
ભાઈ.
મામા
તમારા દાખલા કેવા હોય તો કેવા આવું પડે ભાઈ. ભૂવા વાટ લઈને બેઠા હશે, હોકરના રબારી તમે
વિહત દે માતા.
ભાઈ. મજા કેવો ભાઈ ગોવા ભાઈ, તો હું વિશેષ ઓળખો ભાઈ, મારા ભુવા તો નથી ઓળખતા ભાઈ.
આચો આચો
ભાઈ તમારા રોહમ સધી માતા છે બેઠી બરોબર. આ તો એક નિશાન મારો રબારીયો રબારીયો ઈ સધી માતા દુઃખમાં ભાગીદાર એક દાડો ડંકો રાશી બેઠી ભાઈ. પછી ભાઈ હવે તમને તો આજ તો નહીં કહેવો, પણ મારો હકમ આવતો નથી ભાઈ. આ તો એક દાખલો મારું. તમે ભાઈ ભાલણી રહો
આ મકવાણા કે મકવાણા આ એનો
ભાઈ, તો હું માતા ગણી રહ્યો
અરે ભાઈ કે કે માં કે
ભાઈ, મારે ક્યાંય તો કેવરાવવું નથી. તમારો ઇતિહાસ ઓછો તો મને દોડતો આવડે ભાઈ, ઇતિહાસ વગર તો મને દોડતો આવડતો નથી ભાઈ.
આચો આચો
ક્યાંય તો હું ધણે તમારા ઘર ભાળીને તો ભાઈ.
ભલો માતા ભલો.
ના ભાઈ નથી કેવું મને. હવે ધણો ભાઈ કે ઉતરું માતા.
ધોણ માતા તો બી ધોણે
પછી ભાઈ એક વધાવો આલવો હોય ભાઈ, મારે હજી હકમ આવતો હશે તો હા આલવો, મારે કેવું બીજું તમારા હાથમાં જ આલો ભાઈ. સેન ભાઈ
કે માતા વિહત કે તો માતા જબરી માતા.
ચંપાઈ તૂટતા નથી. હું તો ભાઈ ઇતિહાસ ભણેલી માતા ભાઈ.
બાબુ રમેશ પોસા મજા કેવું માતા. તમે તો ભાઈ સધી મજા કહે, પણ જે ખાવાની વાત તો થઈ જી ભાઈ, પણ સારું કેવું માતા, એટલા વધાવો આવ્યો છે તમારો વર્તો સધી પૂરો કરશે.
સારું જોઈએ માં.
તમારો ગાધેલો કદી ખોટો હું વિવેક જે થવા જો તમારો એટલો કેવો માતા ભાઈ.
મળી મળી
પછી ભાઈ તમે ભાઈ તમારા ધંધા બારાની એક વાત ચાલુ તમારા મનમાં.
આરામ કરો.
હા, મનમાં એટલો વિચારે કે કરવો ધંધો ચાલુ હોય તો કેતો ભાઈ.
સાચું સાચું. હા છે માં.
મારા નોગની શિગુતરા રોમ રોમ ભાઈ.
ભલા શિવોદર
મળી
મો દરિયાની શિગુતર વાળી મજા વિવાદ મજા કેવું માતા.
ખૂબ મજા.
મારા નોગની શિગુતરા રોમ રોમ ભાઈ.
મામા
પાવળિયા મજા મજા થાશી.
તારો વિશ્વાસ હે મારી.
ભૂ પાવળી મજા મજા.
ભલો
બાપો સિકંદર બાપો.
એ વગાડદો પાવળિયા.
અરે ઢોલી ગેડી નો કના મારી
મો ગોબલેની વિહે સોમના રોમ રોમ ભાઈ કો ભૂલો પાવળિયો. એ મારા વિહે સોમના રોમ રોમ ભાઈઓ, ગોમવાસીઓ મજા, મહેમાનો મજા. મો ગોબલેની ક્રૂટી માતા બોલો લ્યા. મજા થાશે પાવળી ભૂવો, મજા થાશે ભાઈ. મારા સોમના માતા આશીર્વાદ બધા બોલતી નથી.
મળી
મારી ભલાળી આવો આવો, મારી ઓ લાડવાઈ આવો. એ મારી અડીઓ ના પડતી
મારી હોગડ બોભલ્યા દેવી આવો. મારું લાડ ને લડો તેરા આવો.
જે ભાઈ દીવા બે વધારે વેણ છે તો મજા કઈ દઉં.